કચ્છમાં શિક્ષણને આગળ વધારવા અલ ફતેહ એકેડમી પાયાવિધિ કરાશે. મુન્દ્રા ખાતે King Education and Welfare Trust સંચાલિત અલ ફતેહ એકેડમીની પાયાવિધિ 3 ઓગસ્ટ 2025ના યોજાશે. આ શિક્ષણ સંસ્થા શહેરના શિક્ષણ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે, જે ખાસ કરીને શિક્ષણથી વંચિત બાળકોને ગુણવત્તાપૂર્વક શિક્ષણ અને વ્યાવસાયિક તાલીમ પૂરી પાડશે. આ પાયાવિધિ મુસ્લિમ ધર્મગુરુ પીર સૈયદ હુસેન શાહ હાજી અહેમદ શાહ ફરઝંદે મુફ્તી એ કચ્છ, પીર સૈયદ અલી અહમદ શાહ શાહ વલી કાદરી પેશ ઇમામ શાહ મુરાદી બુખારી મસ્જિદ તથા પીર સૈયદ કાસમ શાહ અભિયાનમાં સિનુગ્રાવાળાના હસ્તે યોજાશે. આ પાયાવિધિ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વિનોદભાઈ ચાવડા સાંસદ શ્રી કચ્છ મોરબી, અનિરુદ્ધભાઈ દવે ધારાસભ્ય શ્રી માંડવી મુન્દ્રા, સાધ્વી શ્રી શીલાપીજી મહારાજ વીરાયતન વિદ્યાપીઠ, કૃષ્ણજીવનદાસ સ્વામી કોડાય ગુરુકુળ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુન્દ્રા બારોઈ નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશી તેમજ અનેક નામી અનામી મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે. અલ ફતેહ એકેડમી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને તાલીમની સુવિધા પૂરી પાડશે. તારીખ 3 ઓગસ્ટ 2025 સવારના 10 કલાકે અલ ફતેહ એકેડમી કેમ્પસ, કિંગ એમ્પાયરની પાછળ, ડાક બંગલોની બાજુમાં, મુન્દ્રા, કચ્છ ખાતે તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં હાજરી આપવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સમાં King Education and Welfare Trust પ્રમુખ હનીફભાઈ જત, ઇજનેર મુનીરભાઈ ખત્રી, શિક્ષક યુસુફભાઈ ખત્રી, યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક, યસ ગ્રીનના રફીકભાઈ તુર્ક, અહેમદ રજા સૈયદ, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, રબ્બાનીભાઈ જત અને આ આયોજનમાં ખડેપગે રહેનાર પંકજભાઈ રાજગોર હાજર રહ્યા હતા. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
Fateh Academy Education Trust, King Education Trust Welfare Trust, Hanifbhai દ્વારા જે બેડો ઝડપ્યો છે એજ્યુકેશન માટે, હું લગભગ છેલ્લા મુન્દ્રા માટે 20થી 15 વર્ષ જોઉં છું એજ્યુકેશન માટે. જે હનીફભાઈ એ કામ કરી રહ્યા છે એ બહુ જ મોટો કામ છે અને એ કોઈ મુસ્લિમ સમાજ માટે નથી. હું એમ કહું છું દરેક સમાજને કે જેવી રીતે હનીફભાઈએ આખું એમ્પાયર ઊભો કરી રહ્યા છે, એવા દરેક સમાજને એમ્પાયર ઊભો કરવો જોઈએ. જો મુન્દ્રા માટે કોઈ રૂપિયાની ખામી નથી, મુન્દ્રા કચ્છનું ટોપ છે ઇન્ડસ્ટ્રીયલ માટે, તો આપ કોઈ પણ મુન્દ્રા માટે જો એજ્યુકેશનનું આપણે કોઈ પણ પ્રોગ્રામ અથવા કોઈ પણ મોટો એમ્પાયર ઊભો કરવો હોય તો મુન્દ્રા માટે અશક્ય નથી, શક્ય છે. કારણ કે એટલી બધી કંપનીઓ છે, તમને જેટલો ફંડ જોઈએ એટલો મળે. પણ દરેક સમાજને પોતપોતાને આવી જ રીતે જે હનીફભાઈએ બેરો ઝડપ્યો છે, આવી જ રીતે મોટો એક સંકુલ દરેક સમાજ જો ઊભો કરે ને તો દેશ ત્યારે જ આગળ વધશે. દેશ છે ને નાના ગામડાથી સ્ટાર્ટ થાય અને ફર્સ્ટ એજ્યુકેશન છે.
ફર્સ્ટ એજ્યુકેશન છે. એજ્યુકેશન નહીં હોય તો કોઈ મતલબ નથી ક્યાં જવાનું આવવાનું. તમે આઉટ ઓફ કન્ટ્રી જાઓ અથવા ઇન્ડિયામાં કોઈ પણ તમે બિઝનેસ કરતા હો તો એજ્યુકેશન ફર્સ્ટ છે અને એજ્યુકેશન હશે તો જ તમે છો. જો એજ્યુકેશન નહીં હોય તો આંધળા અને અપંગ છો તમે, એ ખાસ ધ્યાન રાખજો. દરેક સમાજને હું કહું છું કે આવી જ રીતે દરેક સમાજ પોતપોતાના એમ્પાયર ઊભા કરે. આ હનીફભાઈએ જે ઊભો કર્યો છે એમાં દરેક સમાજના છોકરાઓ અને દરેક વ્યક્તિઓ એજ્યુકેશન લેશે અને એજ્યુકેશન લઈ અને એનું જ્યારે હનીફભાઈને જ્યારે અત્યારે પાયાવિધિ કરશે એનું એક દાયકા પછી તમને જોવા મળશે એ સ્કૂલનું. એ જે દાયકા પછી એજ્યુકેશનમાં છોકરાઓ ક્યાં ક્યાં નીકળ્યા, દેશનું વિકાસ કેમ થાય, જો એજ્યુકેશન હશે તો જ વિકાસ થશે. પણ આપણે રાજકારણમાં બહુ અંદર ઘૂસી જઈએ છીએ, આ એ છે, આ છે, બધા હું ધર્મગુરુ અને બધા સમાજને કહું છું, જે તમે ખેલતા હોય ખેલ્યા રાખો, પણ એજ્યુકેશનમાં તમે એક થઈ જાઓ તો જ આપણું ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ આગળ વધશે. વધારે પડતો છોકરીઓમાં હું એક યશ ફાઉન્ડેશન સ્ટડી સેન્ટર ચલાવું છું, યશ સ્ટડી સેન્ટર હું લગભગ એક વર્ષ થયો ચલાવું છું. મને જે છોકરીઓમાં જોવા મળ્યો ને, મુન્દ્રા તાલુકાની છોકરીઓમાં જે મધ્યમ વર્ગની છોકરીઓ છે, એના માટે મેં સિલાઈ ક્લાસ આજથી 300-350 છોકરીઓને મેં સિલાઈ ક્લાસ શીખવાડ્યો છે. મારા કને મેકઅપ, એ બ્યુટી પાર્લર, મહેંદી અને અંગ્રેજી અને અરબી ક્લાસ ચલાવું છું. જેથી અંગ્રેજી અને અરબી એટલા માટે ચલાવું છું કે તમે આઉટ ઓફ કન્ટ્રી જશો ને, બે ભાષા તમને આવડતી હશે ને, તમે કોઈ ધંધામાં કોઈ કામમાં તમને મૂંઝવણ નહીં થાય. વર્લ્ડ વાઇઝ તમને બે ભાષા આવડતી હોય ને તો તમે ક્યાં નહીં મૂંઝો. એટલે મારો જે રીઝન એ જ છે, ઘણા દેશ હું ફર્યો છું એટલા માટે કે આપણે ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતે આપણે ચલાવી શકીએ. તો અત્યારે જે મુન્દ્રાનું છે, અત્યારે છોકરીઓ પોતે 3-4 મહિનાનું કોર્સ ચાલુ છે અને એ પોતે આજે 10થી 15 હજાર રૂપિયા મહિને કાઢી લે છે છોકરીઓ. આજે જે મારા કને 350 છોકરીઓ નીકળી છે એ બધા મને ફોન આવતા હોય કે સાહેબ, અમે અમારું ગુજરાન ચાલે છે અને ફર્સ્ટ ક્લાસ ચાલે છે. અને જેને કોઈ સિલાઈ મશીન જોઈતું હોય જરૂરત, તો એને સિલાઈ મશીન પણ આપીએ છીએ. અને દરેક વર્ષે અમે નોટબુકનું વિતરણ પણ કરીએ છીએ ફ્રી ઓફમાં. અને કોઈ પણ યુનિફોર્મ, અમે એક મુન્દ્રા માટે સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ બનાવ્યો છે, સિરાજભાઈ ને એ બધા અમે ભેગા છીએ, તો એ અમે દરેક સ્કૂલોમાં જઈએ છીએ. ઘણા છોકરા જો આરડી સ્કૂલ, સીકેએમ સ્કૂલમાં બહુ નોર્મલ ફી છે, 250 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયા, એ પર નથી ભરી શકતા છોકરા. આપણે કોઈ સ્કૂલમાં જઈએ ને ત્યારે આપણે ખ્યાલ આવે કે સ્કૂલની પરિસ્થિતિ આપણી કેટલી ખરાબ છે, ગવર્મેન્ટ સ્કૂલની. એટલે ગવર્મેન્ટનું વાંક નથી આમાં, ગવર્મેન્ટ તમને આપે છે, તમે પાડોશી છો સ્કૂલના, તમે મુન્દ્રાના રહેવાસી છો, તમે ગામના રહેવાસી છો, તો તમારી ફરજ છે સ્કૂલમાં જઈ અને શિક્ષકને તમે પૂછો કે ભાઈ, કેટલા વિદ્યાર્થીઓ નબળા છે, કારણ કે આપણે ખબર ન પડે, ઘર ઘર આપણે ન ફરી શકીએ. તમારા શિક્ષકને પૂછો, પ્રિન્સિપલને પૂછો કે છોકરા કેટલા નબળા છે. હું એ જ કામ અમે કરીએ છીએ, ત્યાં એને પૂછી લઈએ કે ભાઈ, કેટલા નબળા છે, કેટલી ફી બાકી છે, કોઈને યુનિફોર્મની જરૂર છે, કોઈને બુક્સની જરૂર છે. તો અમે દર વર્ષે 10થી 15 હજાર બુકો આપીએ છીએ, યુનિફોર્મ પણ આપીએ છીએ અને એ અમે આખી ટીમ છે અમારી આપતા રહે છે. હું ગૌરવ આજે ઈચ્છું છું કે હનીફભાઈએ જે કામ કર્યું છે એ હું આજે મીડિયાના માધ્યમથી કહું છું. હું જેટલા જેટલા મુન્દ્રામાં મોટા મોટા માણસો છે બધા પાછળ અમે 5-15 વર્ષ ફર્યા, અમને કોઈ રિસ્પોન્સ ન મળ્યો એજ્યુકેશન માટે. આ હનીફભાઈએ જે એજ્યુકેશન માટે કર્યો એટલે હું બહુ દિલથી લાગણી મારી છે. અને હનીફભાઈને મેં કીધું છે કે જે મારી જરૂર પડે તમે કહેજો, હું આપના સાથે છું. જે રીતે તમને આર્થિક રીતે હોય કે મારી જાન માલની બધી જે પણ જરૂર પડશે હું હનીફભાઈને આપીશ, એજ્યુકેશન માટે આપીશ. કારણ કે હું એજ્યુકેશન માટે છેલ્લા 20 વર્ષથી લડું છું. મને ખબર છે કે શું મુન્દ્રાની પરિસ્થિતિ છે. અને પ્રાઇવેટ છે, હું મારા છોકરાને લાખ રૂપિયા દઈને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકું છું, પણ મારો પાડોશી ગરીબ છે એ શું? એ ફ્રી ઓફમાં જો સ્કૂલમાં તમે જાઓ, સ્કૂલમાં અમે બેગ પણ વિતરણ કરીએ છીએ, બુક્સ પણ કરીએ છીએ. અને પાણી તો મારો સમુદ્ર, પાણી એક કુદરતની નેમ છે, એ મારો નથી, કુદરતની નેમ છે. પાણી તમને કોઈ પીડાવો, પ્યાસ તમે કોઈની બુઝાવો, તે એ હું આમ કરું છું તે જે પાણી પીએ છે એ હાથ ઉપર કરે છે. અને ઉપરવાળો, મારો અનુભવ છે, ઉપરવાળો તમને 10 ગણા આપે છે. હું જેમ આમ કરું છું ને એનાથી 10 ગણા મને મળે છે, એ મારો અનુભવ છે. તમે ચેરિટી કરો, ચેરિટીમાંથી તમારો કાંઈ ખૂટવાનું નથી, એ મારો અનુભવ છે.
મારું નામ એડવોકેટ હનીફ જત. તારીખ 3/8/2025ના રોજ King Education and Welfare Trust સંચાલિત અલ ફતેહ એકેડમીની સંગે બુનિયાદ રાખવામાં આવેલી છે.
જી, ખાસ કરીને વિચાર કઈ રીતે આવ્યો અને શું ટાર્ગેટ છે, ક્યારે જે છે વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશતા થશે?
સૌપ્રથમ વિચાર, અમે યુવાનો જ્યારે ભેગા થયા અને સમાજ માટે કંઈક કરવું છે, સમાજને શિક્ષિત કરવું છે, સમાજને આગળ લાવવું છે, એના માટે પગલાં લેવા પડશે. ત્યારે એજ્યુકેશનમાં સમાજને કઈ રીતે આગળ લાવવા એના માટે અમને વિચાર આવતા અમે આ કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટની રચના કરી અને અલ ફતેહ એકેડમીની આજે આ સંગે બુનિયાદ થવા જઈ રહી છે. એના વિકાસ માટે શિક્ષણનો ખૂબ જ મહત્વ છે. શિક્ષણ વગર ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી, તેનો વિકાસ રૂંધાઈ જાય છે. વ્યક્તિમાં પોતાનામાં રહેલી કળા એ જાણી શકતો નથી. માટે શિક્ષણથી એ પોતાના અંદર રહેલી કળા જાણી શકે છે અને પોતાનો અને સમાજનો અને દેશનો વિકાસ કરી શકે છે.
ભાઈ, વાત કરીએ
દરેક વ્યક્તિને એક દિવસ મૃત્યુ પામવું છે અને મરવું છે. મરવાથી પહેલાં એવા કાર્ય કરવા જોઈએ જે સમાજને ઉપયોગી થાય, દેશ માટે ઉપયોગી થાય. આપણા પાસે લાખો કરોડો કે અબજો રૂપિયા હશે એ આપણા કોઈ કામના નહીં રહે. સિકંદર રાજા હતો એ પણ જ્યારે ગયો ત્યારે ખાલી હાથ મૂકીને ગયો હતો. તેમ આપણે પણ જાશું તો આપણા બધા પૈસા અહીંયા મૂકીને જાશું. ને હું તો એડવોકેટ છું એટલે જોઉં છું કે એના વ્યક્તિના મરવા પછી એના વારસો છે ને એ પૈસા માટે કેવી રીતે લડતા ઝઘડતા હોય છે. આપણે એવા કાર્યો કરીને જઈએ. આ તો 10 કરોડની જમીન છે, એનાથી વધુ પણ લોકો પોતાના સમાજ માટે, દેશના વિકાસ માટે આપતા હોય છે. આ તો એક નાનું પગલું કહેવાય.
કેવા વિદ્યાર્થી?
સૌ પ્રથમ તો માતા પિતા વગરના જેટલા પણ સ્ટુડન્ટો હશે એમને ફીમાં સંપૂર્ણ માફી આપવામાં આવશે અને આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હશે એમને એમાં મહદઅંશે રાહત આપવામાં આવશે.
ખાસ કરીને વાત.
શાળા સંપૂર્ણ સુવિધાથી સજ્જ હશે, સીબીએસઈ સાથે ટાઈપ કરી શકે તેવું એનું બાંધકામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે. દરેક વ્યક્તિ એમાં સાથ સહકાર આપી રહ્યો છે. દરેક વ્યક્તિને એમ છે કે શિક્ષણમાં કંઈક થવું જોઈએ, સમાજમાં એવો કંઈક થાય કે જે સમાજ માટે, આપણે કહીએ ને કે સમાજના વિકાસ માટે હોય. આ પથ્થર છે, આપણે પાયાવિધિનો જે પથ્થર રાખીએ છીએ ને, એ પથ્થર સમાજના વિકાસનું પથ્થર હોય, સમાજને અલગ દશા અને દિશા તરફ લઈ જાય એવા પથ્થરનો જ્યારે 3 તારીખે આપણે કરવા જઈ રહ્યા છીએ, એના માટે સમાજના દરેક વ્યક્તિનો એમાં સાથ સહકાર મળી રહ્યો છે.
તમને આ ખૂબ સારો વિચાર આવ્યો, એના અનુસંધાને તમે અન્ય સમાજને શું શુભેચ્છા આપશો કે શું કહેશો?
હું અન્ય સમાજોને એ જ વાત કહીશ કે શિક્ષણનું લેવલ 100% જાય એના માટે સમાજના દરેક વ્યક્તિએ પ્રયત્નો કરવા જોઈએ.
અંતિમ પ્રશ્ન, રવિવારે જે આયોજન છે આપણે પાયા વિધિનો જે કહી શકાય કે બુનિયાદ છે તમે કરવા જઈ રહ્યા છો.
સવારે 10 વાગ્યાથી તેની શરૂઆત થશે. એ કાર્યક્રમની 10 વાગ્યાથી શરૂઆત થશે અને 12 વાગ્યાની આસપાસ એનો સમાપન થશે.
હનીફભાઈ, તમે ઘણા દિવસનો પ્રવાસ કરી રહ્યા છો.
દરેક વ્યક્તિનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યું છે. દરેક વ્યક્તિને એમ છે કે તમે જે સારા કાર્યો કરી રહ્યા છો એમાં તમને તન, મન અને ધનથી અમે સાથ સહકાર આપશું.
કોણ કોણ 3 તારીખે ઉપસ્થિત રહેવાનું છે?
3 તારીખે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, આપણા એમએલએ અનિરુદ્ધભાઈ દવે સાહેબ, અમારા ધર્મગુરુ હુસેન શાહ બાવા સાહેબ, અલી અહમદ શાહ બાવા સાહેબ અને સૈયદ કાસમ શાહ ઉપસ્થિત રહેવાના છે. એમની સાથે સાધ્વી શીલાપીજી મહારાજ સાહેબ ભણાવવાના છે.
3 ઓગસ્ટ 2025માં મુન્દ્રાની સરઝમીન ઉપર જે એજ્યુકેશનના સ્કૂલ જે ખુલી રહી છે, ધ અલ ફતેહ એકેડમી, એનો જે પાયાવિધિનો સંગે બુનિયાદનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, હું આ તમામ મીડિયાના માધ્યમથી મુન્દ્રા તાલુકા અને સર્વે કચ્છના સમાજને એ અપીલ કરું છું કે એ પ્રોગ્રામમાં આવે અને જે યુવાઓ આ જે પહેલ છે એ યુવાઓએ કરી છે, એ પહેલને સંદર્ભે એ તમામ આપણા મુન્દ્રા તાલુકા અને તમામ કચ્છવાસીઓની એ ફરજ બને છે કે એ આજના યુવા પેઢી, જે યુવા પેઢી છે એ એવી પેઢી છે કે જે જે સારા કામમાં આગળ આવશે તો દુનિયાની મદદ અને તમામ જેટલા સમાજ છે તમામ સમાજોની પણ એમને મદદ મળશે. તો મીડિયાના માધ્યમથી હું તમામને નિમંત્રણ પણ આપું છું અને કહું છું કે તમારી ફરજ છે કે આ તમને યુવાનોને આ એજ્યુકેશનનું જે કામ છે એમાં આવી અને સાથ સહકાર આપી અને એજ્યુકેશન સિસ્ટમ કચ્છની અને ગુજરાતની મજબૂત કરે અને ઇન્ડિયાનું નામ આપણે રોશન કરીએ. નોર્મલી હજી જે ફીઝનું જે નોર્મ્સ હોય એ તો હજી ડિસાઇડેડ હવે પ્લાનમાં આવશે, પણ જે નોમિનલ ફીસ છે કે જે આજના યુગમાં આપણે અંગ્રેજી માધ્યમની સ્કૂલ હોય અને આપણી રહેણાંકના એરિયા કરતાં થોડી દૂર રાખવામાં આવે, તો નોર્મલી આપણે અલગ અલગ તાલુકાઓમાં જોવા જઈએ તો અંગ્રેજી મીડિયમની સ્કૂલો જે સિટીથી દૂર રાખવામાં આવી છે, એની બસ ભાડાની અને રિક્ષા ભાડાની આપણે ફીસ જોવા જઈએ તો વર્ષની આપણે 15થી 20 હજાર આપવી પડે છે. આ સ્કૂલ ખોલવાનું ઉદ્દેશ્ય એ છે કે જે અંગ્રેજી મીડિયમ માધ્યમમાં જે 15થી 20 હજાર જે ટ્રાવેલિંગના હાલ લાગે છે, એ જ ફીઝમાં આપણે અહીંયાથી સમાજના આપણે જે વિદ્યાર્થીઓ છે એ રિક્ષા ભાડાની ફીઝમાં અહીંયાથી એજ્યુકેશન હાસિલ અને સૌથી સારું અને બેસ્ટ એજ્યુકેશન અંગ્રેજી માધ્યમનું હાસિલ કરી શકે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.